નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academyમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે dhoran eleven commerce statistic chapter one માહિતીનું એકત્રીકરણ. અને આ વિદ્યાર્થી મિત્રો આપણો આ છેલ્લો ભાગ છે, જેની અંદર આજે બાકી રહેલી બધી જ થિયરી આપણે આવરી લઈશું. તો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો આજે આગણક દ્વારા પ્રશ્નાવલીની રીત. તો પ્રશ્નાવલીની વિદ્યાર્થી મિત્રો બે રીત હતી, તમે જાણો છો એ પ્રમાણે. એક હતી ટપાલ દ્વારા અને બીજી હતી આગણક દ્વારા. તો અત્યારે આપણે આગણક દ્વારા ટપાલની રીત શીખીશું, ત્યારબાદ ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો અને રાખવી પડતી કાળજીઓ, જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આજના બધા જ. તો ધ્યાનથી વીડિયો જુઓ, પૂરો વીડિયો જુઓ અને એક એક ક્વેશ્ચન જેમ જેમ ચાલે એમ એને તૈયાર કરવાનું રાખો, જેથી કરીને લાસ્ટ ટાઈમ બર્ડન ઓછું પડે. બીજી વસ્તુ ખાસ વિદ્યાર્થી મિત્રો કે જે dhoran eleven commerceમાં છે એ લોકો જ વિદ્યાર્થી મિત્રો ખાસ આ વીડિયો જુએ. સાયન્સવાળા વિદ્યાર્થી મિત્રો ખાલી અડધી અડધી મિનિટ ચાલુ કરીને ચેક કરીને બંધ કરી દે એવું ના કરશો. જુઓ તો પૂરો વીડિયો જુઓ, જુઓ એનો વાંધો નહીં, પણ પૂરો વીડિયો જુઓ, કારણ કે આની અંદર મનોરંજનના વીડિયો તો આવવાના નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર? હા, તમને કોમર્સ લેવાની ઈચ્છા હોય તો તમે વિદ્યા ખાસ વીડિયો જુઓ, અધરવાઇઝ જે લોકોએ કોમર્સ રાખ્યું છે એ જ વીડિયો જુએ અને શાંતિથી જુએ. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો શબ્દ ઉપરથી સમજી લો, આગણક દ્વારા પ્રશ્નાવલી. પ્રશ્નાવલી એટલે ફોર્મ તૈયાર કરેલું એ તમને ખ્યાલ છે, બરાબર? હવે એ પ્રશ્નાવલી એક આપણે ટપાલ દ્વારા મોકલી હતી અને હવે આપણે લઈ જઈએ છીએ આગણક. આગણક એટલે વિદ્યાર્થી મિત્રો સંશોધક પોતે અથવા સંશોધકે નિમેલા માણસો, બરાબર, જે સામેથી ફોર્મ પ્રશ્નાવલી લઈને જશે બધાના ઘરે અને પોતે પોતાના અક્ષરે અંદર લખશે. પેલામાં ટપાલ દ્વારા શું હતું કે ઉદાર ઉત્તરદાતા પોતે લખતો હતો, જ્યારે આની અંદર આગણક બધા જવાબો લખશે પૂછી પૂછીને. તો ચલો સૌપ્રથમ અર્થ જોઈ લઈએ. તો આ રીતમાં આગણકો પોતે ઉત્તરદાતાને રૂબરૂ મળે છે, બરાબર? પ્રશ્નાવલીમાં પ્રશ્નોના જવાબ આગણક પોતે પોતાના હસ્તાક્ષર દ્વારા લખે છે. અને આ રીતનો તફાવત અને અગાઉની રીતના મુખ્ય તફાવત શું હતી? તો કે ઉત્તરદાતા આગળના પ્રશ્નાવલીમાં જવાબો લખતા હતા, બરોબર, જે ટપાલ દ્વારા મોકલતા હતા. જ્યારે આ રીતમાં આગણક પોતે પ્રશ્નાવલી લઈને ઉત્તરદાતાને રૂબરૂ મળે છે અને ક્વેશ્ચન્સ પૂછીને આન્સર લખે છે. તો અહીંયા આગણકો ઉત્સાહી, બરાબર, વિનયી, પ્રામાણિક અને કાર્યમાં કુશળ હોવા જોઈએ. તો તમને શોર્ટ ક્વેશ્ચન્સ બનાવીને પૂછે કે આગણકોની રીતમાં આગણક કેવો હોવો જોઈએ, તો તમારે લખવાનું છે ઉત્સાહી, વિનયી, પ્રામાણિક અને કાર્યમાં કુશળ. કામ કરવામાં ખંતીલો હોવો જોઈએ, મતલબ આમ સમજો કે દિલથી કામ કરે, દિમાગથી નહીં કે ચલો અહીંયા બેઠા બેઠા બધું પ્રશ્નાવલી ભરી નાખો અને ફોર્મ આપી આવો, સો ફોર્મનો ટાર્ગેટ આપ્યો છે, સો ફોર્મ પૂરા કરી દો અને પૈસા કંપની જોડેથી એઠી લો, એવા કામ ધંધા કરતા હોય તો એ અહીંયા ચાલે નહીં. વિનય એટલે વિનમ્ર હોવો જોઈએ, સામે જઈને ઝઘડો કરે નહીં કે ભાઈ તમે જવાબ કેમ ના આલો, અમે કહીએ આપવો જ પડે તમારે, બરોબર? હું કહું છું તમારે વિડીયો જોવો જ જોઈએ, કેમ નથી જોતા, એવું દબાણપૂર્વક ના ચાલે, વિનમ્રતાથી કે જુઓ પ્લીઝ પૂરો વિડીયો જુઓ, બરાબર? એ રીતે પ્રામાણિક મતલબ ઈમાનદાર હોવા જોઈએ, કાર્યમાં કુશળ હોવા જોઈએ, હોશિયાર હોવા જોઈએ. તો આ એનો સ્વભાવ હોવો જોઈએ, જેથી કરીને ઉત્તરદાતાને પ્રશ્નોને અનુરૂપ અને પૂરક જાણકારી પૂરી પાડીને પ્રશ્નોના સાચા જવાબ મેળવી શકે. ઉત્તરદાતા ના પાડે તો એને વિનમ્રતાથી કે ભાઈ તમે શા માટે ના પાડો છો, એનું રીઝન કંઈ હોય તો અમને કહો. પછી એ રીઝન કહે તો સામે તમે એને જવાબ આપી શકો કે ના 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 અમારી કંપની આવું નથી કરતી, તમારા સંપૂર્ણ ડેટા સિક્રેટ રહેશે, અહીંયા કોઈ ઇન્કમ ટેક્સમાં આપવામાં નહીં આવે, કંઈ નહીં જગ્યાએ કોઈ જગ્યાએ આ ડેટા લીક થશે નહીં. તો આગણકને ઉત્તરદાતા સાથે કોઈપણ જાતના બિનજરૂરી વિવાદમાં ન ઉતરવા કે તેની માનહાનિ ન થાય તેવી તકેદારી રાખી મિત્રતાભર્યું વાતાવરણ સર્જવા સૂચના આપવામાં આવે છે. એટલે તમને જ્યારે ટ્રેનિંગ આપવામાં આવે, તમે ધારો કે આગણક હો તો ટ્રેનિંગ વખતે તમને આ બધી સૂચનાઓ આપવામાં આવે છે. ચલો હવે એના લાભ અને ગેરલાભ જોઈ લઈશું. લાભમાં વિદ્યાર્થી મિત્રો એ છે કે યોગ્ય આગણકોની પસંદગી કરીને ઉત્તરદાતા પાસેથી પૂરી, સાચી અને વધારે યોગ્ય માહિતી મેળવી શકાય. ટપાલમાં ગપ્પા બી મારી શકે છે. જ્યારે ઉત્તરદાતા અશિક્ષિત હોય અથવા સહકાર આપે તેવા ન હોય તો ઉત્તરદાતાને યોગ્ય ખુલાસો આપીને તે યોગ્ય માહિતી મેળવી લે છે, બરોબર? તો ઉત્તરદાતા અશિક્ષિત અશિક્ષિત સોરી અને સહકાર આપે તેવા ન હોય ત્યારે પણ આ રીત કારગત નીવડે છે. પ્રશ્નાવલી ગેરવલ્લે જવાનો કોઈ પ્રશ્ન નથી થતો, કારણ કે આગણક રૂબરૂ જાય છે અને પ્રશ્નાવલી ભરીને આવે છે, તો ગેરવલ્લે થતી નથી અથવા અધૂરી રહેતી નથી. બંનેને મુદ્દા છૂટા પાડીને અલગ અલગ પણ લખી શકો છો. મળેલ માહિતી વધારે વિશ્વસનીય હોય, કારણ કે જાતે જઈને ચેક કરીને ફોર્મ ભરેલું છે માટે. હવે ગેરલાભ શું છે? તો કેટલીક વખત પૂરતા પ્રમાણમાં નિષ્ણાત આગણકો મેળવવાનું એકદમ મુશ્કેલ હોય છે. હવે માની લો મારે સો માણસો જોઈએ છે આવા આખા ગુજરાતની અંદર સંશોધન, સોથી તો કંઈ ના થાય, એમ કહું કે હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર માણસો જોઈએ. દસ હજાર માણસો યોગ્ય, ખંતીલા, પ્રામાણિક, વિશ્વસનીય ક્યાંથી લાવવા, બરોબર? અને હોશિયાર પાછા. તો મોટી સંખ્યામાં નિમાયેલ આગણકોને લીધે તેમને ચૂકવવામાં આવતું મહેનતાણું તપાસના કુલ ખર્ચમાં વધારો કરે છે. તો તપાસનો જે કુલ ખર્ચ હોય એની અંદર આ મહેનતાણું વધારે ખર્ચમાં વધારો કરે છે, મતલબ બહુ મોંઘું પડે છે, બરાબર આ પદ્ધતિ. ચલો આગળ બીજા ગેરલાભ જોઈ લઈએ. તપાસ માટેના બિન તાલીમબદ્ધ આગણકોને તાલીમ આપવાનું કાર્ય ખૂબ મુશ્કેલી ભર્યું છે. એક તો સમજો કે ફ્રેશ હોય યા ભણતા હોય, કોલેજમાં ચાલુ અભ્યાસક્રમ હોય તો એમને તાલીમ આપવાનું કાર્ય ઘણું મુશ્કેલ પડે છે. તાલીમ મેળવ્યા બાદ તેઓ કુશળતાપૂર્વક, પ્રામાણિકતાપૂર્વક, કાર્યદક્ષતાપૂર્વક કામ કરશે કે નહીં એ પણ એક પ્રશ્ન છે, બરાબર? તો એવું માની લેવું કે કરશે જ એ પણ વ્યાજબી નથી. તેથી ક્યારેક તેમના દ્વારા મેળવેલ માહિતી શંકાસ્પદ બની જાય છે. બહુ અત્યારના લોકો બહુ ચાલાક, હોશિયાર છે, બરાબર? એટલે અત્યારે તો હાલ આ પદ્ધતિ બહુ કારગત નીવડે એમ નથી. જ્યારે ઉત્તરદાતા વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલ હોય ત્યારે આ રીતે આ રીત યોગ્ય બની જાય છે. આ સંજોગોમાં તપાસના ખર્ચ અને સમયમાં વધારો થાય છે. તો ઉત્તરદાતા વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલા હોય, મતલબ બહુ મોટી તપાસ કરવાની હોય, ઓલ ગુજરાત લેવલે, ઓલ ઇન્ડિયા લેવલે, ત્યારે આ સંજોગોની અંદર આનો ખર્ચ અને સમય બંને વધી જાય છે. જેમ આપણે બે હજાર વીસમાં વસ્તી ગણતરી કરવાની હતી, પણ બે હજાર વીસમાં તો ગણતરી થઈ નથી, એકવીસ બી પતવા આવ્યું, બરોબર? હવે વસ્તી ગણતરી ચાલુ થાય ને તો પણ એને બે ત્રણ વર્ષે આંકડા આવે, એટલે આપણે લગભગ હવે સમજો કે અત્યારે હાલથી બી ચાલુ થશે ને તો બે હજાર ચોવીસ પચીસમાં આપણાને આંકડા મળે કે કુલ કેટલી વસ્તી છે. તો આના કરતાં જન્મ મરણના પ્રમાણપત્ર ઉપરથી નક્કી કરી દેતા હોય ને વસ્તી ગણતરી કરવાની જ નહીં, બરાબર? એની ક્યાં જરૂર છે? જન્મ મરણનું પ્રમાણપત્ર ફરજિયાત જોઈએ તો ઓટોમેટિક ખ્યાલ આવી જાય કે કેટલી વસ્તી છે દેશની. કોમ્પ્યુટરાઇઝ કરી નાખવું જોઈએ. આગણકોએ માહિતી આપનાર સાથે સમયની અનુકૂળતા ગોઠવવી પડે. હવે માની લો કે મારા ઘરે આવે કોઈ પૂછવા માટે, તો હું કહીશ ભાઈ આટલા વાગે નહીં, બાર વાગ્યા પછી આવજો, મને અત્યારે ટાઈમ નથી, બરાબર? હું વીડિયો બનાવું છું, સવારનો ટાઈમ મારો વીડિયો બનાવવાનો હોય છે, તો સવારે હું કોઈનો કોલ પણ રિસીવ નથી કરતો, તો પછી આવા આગણકોને ક્યાંથી જવાબ આપીશ? અથવા કેટલીક વખત એક જ ઉત્તરદાતા પાસે બે ત્રણ વખત મુલાકાત લેવી પડે છે, પરિણામે તપાસ નિર્ધારિત સમયમાં પૂરી કરવી એ શક્ય નથી. હવે તમને માની લો તમે આગણક છો અને તમને ટાર્ગેટ આપ્યો કે રોજ સો ફોર્મ ભરજો, પણ તમે આવી રીતે દસ બાર ઘરે જાઓ જે લોકોની માહિતી લેવી જરૂરી હોય અને માહિતી મળે નહીં કે ભાઈ નહીં સાંજે આવજે, તો સાંજે આવે છે નોકરી કરીને ઘરે અને પપ્પા આવે એટલે આવજો, ટપુના પપ્પા આવે ત્યારે આવજો, તો આપણે પાછા ટપુના પપ્પાની રાહ જોવાની, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો માહિતીનો સમય શું થાય, વધી જાય. એના ટપુના પપ્પા આવે ત્યારે પાછું પૂછવા જવાનું આપણે, તો યોગ્ય સમયમાં આપણે કામ પૂરું કરી શકીએ નહીં. તો પ્રાથમિક માહિતી એકત્રિત કરવા અગાઉ ચર્ચા કરેલ ત્રણ રીતો પૈકી કોઈ એક રીતનો સ્વીકાર કરવા માટે કોઈ ચોક્કસ નિયમ નથી. તપાસ માટેની રીતની પસંદગીનો આધાર મુખ્યત્વે નીચેની બાબતો ઉપર રહેલો છે. તો તપાસ હેઠળ આવતા ક્ષેત્રનો વિસ્તાર કેટલો મોટો છે તે, તપાસનો હેતુ, શા માટે તપાસ કરી રહ્યા છો તે, નાણાકીય જોગવાઈ, પૈસા કેટલા છે આની પાછળ ખર્ચવા માટે તમારી જોડે, સમય મર્યાદા, સમય કેટલો છે, તમારે ફટાફટ માહિતી જોતી હોય તો એવી માહિતી તો કદાચ મુકેશ અંબાણી જ એકઠી કરી શકે, કારણ કે ઢગલાબંધ રૂપિયા આપી શકે છે અને ફટાફટ આગણકો રાખી શકે છે. કુશળ આગણકો મેળવવાની શક્યતા, બરાબર? કુશળ આગણકો મેળવવાની શક્યતા કેટલી છે અને ચોકસાઈના ધોરણ કેટલા છે, બરાબર?
તો આ બધી વસ્તુઓ ઉપર આ માહિતીની માહિતીનો આધાર છે કે આ કેટલી વિશ્વસનીય રહેશે કે નહીં રહે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈશું ગૌણ માહિતી અને એના પ્રાપ્તિ સ્થાનો, બરાબર? તો અત્યાર સુધી વિદ્યાર્થી મિત્રો આપણે પ્રાથમિક માહિતી શીખ્યા. હવે આપણે શીખવા જઈ રહ્યા છે ગૌણ માહિતી. ગૌણ માહિતીની અંદર આપણે બે ટોપિક શીખવાના છે. એક છે ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો one point five point one અને બીજો શીખીશું આપણે one point five point two, ગૌણ માહિતીમાં મેળવતી વખતે રાખવી પડતી કાળજીઓ. પછી આપણું ચેપ્ટર પૂરું થશે. તો આજે આપણે આ ચેપ્ટર પૂરું કરી દઈએ, બરાબર? તો ચલો, ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો. હવે આ થિયરી વિદ્યાર્થી મિત્રો આમ આઈએમપી છે, પણ આને તૈયાર કરવાની સિસ્ટમ તમને બરાબર સમજાવી દઉં કે કેવી રીતે, નહીં તો તમે આ બધું જોઈને ચકરી ખાઈ જશો, બરાબર? આની અંદર બહુ ડીપમાં જવાનું નહીં. હું તમને સમજાવું એ રીતે તમારે ધ્યાન રાખવાનું છે અને એ જ રીતે થિયરી મોઢે કરવાની છે. પહેલાં બે ત્રણ મુદ્દાઓ થોડાક કરવાના, પછી તમને જે જે વસ્તુ કહું એ રીતે જ કરવાનું, બરાબર? પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનો દ્વારા ગૌણ માહિતી. તો પ્રકાશિત અને બિન પ્રકાશિત એમ બે માહિતી હોય. પ્રકાશિત એટલે ગવર્મેન્ટ જે બહાર પાડે આંકડા, બરોબર? અને બીજી બિન પ્રકાશિત હોય, કંપની જોડે માહિતી હોય, જેમ કે કારીગરોની માહિતી હોય, તો એ બધી બહાર ના પડતી હોય, એની કોઈ બુક્સ બહાર ના આવતી હોય, તો એ તમારે જાતે ત્યાં જઈને વિનંતી કરીને મેળવવી પડે. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીશું પ્રકાશિત માહિતીની. તો પ્રકાશિત માહિતીની અંદર પહેલું આવે છે સરકારી પ્રકાશનો. તો સરકારી પ્રકાશનો એટલે વિદ્યાર્થી મિત્રો સરકાર દ્વારા ડેટા એકત્રિત કરી અને જે પ્રિન્ટિંગ પ્રેસ દ્વારા, જે બુક દ્વારા એ બહાર પડાતી હોય એવી સંસ્થાઓ. તો એવા પ્રકાશનો કયા કયા છે? તો એક છે સેન્ટ્રલ સ્ટેટિસ્ટિક ઓર્ગેનાઇઝેશન, જેને સીએસઓ કહેવામાં આવે છે. બીજો છે N N N S S O, sorry, બરાબર, નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો Indian Council Agriculture Research, I C A R, બરાબર? અને એના સિવાય છે Statistical Abstract of Gujarat State, Statistical Outline Gujarat State, Socio Economic Review Gujarat State વગેરે, બરાબર? તો આ બધી જે સંસ્થાઓ છે, આટલી બધી સંસ્થાઓ મોઢે કરવાની કોઈ જરૂર નથી. બે ત્રણ સંસ્થાઓ યાદ રાખજો, સીએસઓ, એનએસએસઓ અને આઈસીએઆર, બરોબર? તો આ ત્રણ સંસ્થાઓ શું કરે છે? તો રાજ્યના વિવિધ પ્રકારના ડેટાઓ એકત્રિત કરે છે, દેશના પણ, અને એને શું કરે છે? પોતાની સંસ્થા દ્વારા એને બહાર પાડે છે. તો જેમાંથી તમે ગૌણ માહિતી મેળવી શકો છો. બસ તમારે છેલ્લે આટલું લખી દેવાનું, બરોબર? ચલો, હવે આપણે જોઈએ અર્ધ સરકારી સંસ્થાઓ. જો છેલ્લે વિદ્યાર્થી મિત્રો આ લાઈન લખી દેવાના આવી રીતે કે આવા સરકારી સંગઠનો દ્વારા પ્રકાશિત થયેલ માહિતી માં જથ્થાબંધ ભાવનો સૂચકાંક, આયાત નિકાસના આંકડા, જન્મ મરણના આંકડા, કૃષિ વિષયક આંકડા, વસ્તી ગણતરીના પરિબળોને લગતી માહિતી મેળવી શકાય છે. આ હતી સરકારી પ્રકાશનો. હવે અર્ધ સરકારી પ્રકાશનો કયા? તો એની અંદર તમે જીવન વીમા નિગમ એટલે એલઆઈસી તમે નામ સાંભળેલું હશે, રાજ્ય વિદ્યુત બોર્ડ જીઈબી, બરાબર, ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડ જે હોય છે વગેરે તરફથી નિયમિત રીતે વિવિધ અગત્યની માહિતીનું પ્રકાશન થતું રહે છે. તો આ બંને અર્ધ સરકારી પ્રકાશનો છે, એટલે કે સંસ્થા દ્વારા બહાર પડાતા ડેટા. ત્યારબાદ ત્રણ નંબર છે આંતરરાષ્ટ્રીય પ્રકાશનો. આંતરરાષ્ટ્રીય એટલે ઇન્ટરનેશનલ, બરાબર, જેની અંદર યુનો, યુએનઓ તમે નામ સાંભળેલું હશે. તો આંતરરાષ્ટ્રીય સંગઠનો જેવા કે યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન, પછી છે આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ, જે બધા જ દેશોનો ઉપર વોચ રાખે છે પૈસાની કે કયો દેશ ઉઠી જાય એવો છે, એના એને પૈસાની જરૂર હોય તો લોન આપે વગેરે વગેરે. આંતરરાષ્ટ્રીય મજદૂર સંગઠન એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન આઈએલઓ. આ બે બે સંસ્થાઓ વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવાની અને તમારે ખાલી લખી દેવાનું કે આ સંસ્થાઓ, તમને નામ ઉપરથી ખબર પડી જાય કે આ સંસ્થાઓ શું કરતી હશે. જો આ આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ છે, હું ના બોલ્યો હમણાં કે ભાઈ બીજા દેશો ઉપર વોચ રાખે છે, જે દેશને પૈસાની જરૂર હોય એને લોન આપે, એને એના ઉપર મોનેટરી રાખે કે ભાઈ આ દેશ લોન લે છે તો એને ઇન્કમ છે કે ખાલી લઈ લઈને વાપર્યા કરે ને છેલ્લે ઉઠી જવાનો છે. ઉઠી જવાનો હોય તો એને એવું બી જાહેર કરે અને પછી એ દેશ જોડે બધા વ્યવહારો ઓછા કરી નાખે અથવા કોઈ કંઈકનું કંઈક પડાઈ લે એ દેશનું, જેમ અત્યારે હાલ ચાઇના કરી રહ્યું છે. શ્રીલંકાને, પાકિસ્તાનને બધાને ઢગલાબંધ લોન આપે, પછી આમ બી એ દેશ ભિખારી જેવા થઈ જાય, પછી પાછા પૈસા માગવાના, પૈસા આપી દે ભાઈ મારા, નથી તો કે અમને તમારી જમીન ઉપર એરપોર્ટ બનાવવા દો, આર્મી અમારી ત્યાં ઉતરશે, અને પેલા લોકોને પછી જખ મરાઈને એની વાતો માનવી પડે. એટલે દેવું કરવું નહીં શોર્ટમાં. ચલો નંબર ચાર જોઈએ વિદ્યાર્થી મિત્રો, સંશોધક સંસ્થાના અહેવાલો. તો સંશોધક સંસ્થા જેવી કે Ahmedabad Textile Industries Research Association, ATIRA, તમે નામ સાંભળેલું હશે વિદ્યાર્થી મિત્રો આનું. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી, આનું પણ નામ સાંભળ્યું હશે. આ તમને આપણી યુનિવર્સિટી છે ગુજરાત યુનિવર્સિટી, એની બાજુમાં જોવા મળશે આસપાસમાં ક્યાંક, બરાબર. તો Ahmedabad Salt and Marine Research Laboratory, Salt and Marine Research Laboratory, Bhavnagar Institute of Economic Growth, બે ત્રણ નામ યાદ રાખજો. એમાં અટીરા અને પીઆરએલ બે બહુ ફેમસ નામ છે, બે નામ મોઢે કરી દેવાના, બે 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 નામ બધામાં લખવા પડે, બરાબર. એના સિવાય આ બધી સંસ્થાઓ છે, તો આ બધી જ સંસ્થાઓ શું કરે છે? તો એ પોતે રિસર્ચ કરે છે અને રિસર્ચ કર્યા પછી એના ડેટા એ લોકો બહાર પાડતા હોય છે અને એ ડેટા દ્વારા આપણે ગૌણ માહિતી મેળવી શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ફાઇવ નંબર છે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સ્વાયત્ત સંસ્થાઓ, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, એગ્રીકલ્ચર યુનિવર્સિટી તેના વાર્ષિક અહેવાલો પ્રકાશિત કરે છે, જેના દ્વારા પણ આપણે ગૌણ માહિતી પ્રાપ્ત કરી શકીએ છીએ.
ચલો, હવે છ નંબરની સંસ્થા જોઈ લઈએ, વ્યાપારી અને વ્યવસાયિક સંસ્થાના પ્રકાશનો. તો Federation of Indian Chamber of Commerce and Industries દ્વારા પ્રકાશિત થતું Journal Economic Trends, Institute of Chartered Account દ્વારા પ્રકાશિત થતું Journal the Chartered Accountant, Institute of Foreign Trade દ્વારા પ્રકાશિત થતું જર્નલ ટ્રેડ રિવ્યુ. તો આ બધા જો તમે ફક્ત નામ જ લખેલા છે, એટલે તમારે બે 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 નામ યાદ રાખવાના અને અંદર લખી દેવાના. વર્તમાનપત્રો અને સામયિક પત્રો, એ તો તમે જાણો જ છો વિદ્યાર્થી મિત્રો, મેગેઝિન્સ એન્ડ ન્યૂઝપેપર. તો અર્થશાસ્ત્ર, વાણિજ્ય, વ્યાપાર, રમતગમત જેવા ક્ષેત્રોના માટેની માહિતી Economic and Political Weekly, E P W, Commerce Business Today, Financial Express નામ સાંભળેલું હશે વિદ્યાર્થી મિત્રો, ન્યૂઝપેપરનું બહુ સારું એવું નામ છે ફાઇનાન્શિયલ એક્સપ્રેસ, જેની અંદર શેર માર્કેટના ડેટા વધારે આવતા હોય છે, જેવા જુદા જુદા વર્તમાનપત્રો અને સામયિકોમાંથી મેળવી શકાય છે. આ પણ ગૌણ માહિતી માટેના અગત્યના પ્રાપ્તિ સ્થાનો છે. બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી મળતી ગૌણ માહિતી. તો સંસ્થાઓ દ્વારા કેટલીક આંકડાકીય માહિતી પ્રકાશિત થયેલી હોતી નથી, પરંતુ વિનંતી કરીને ખાનગી અને જાહેર સંગઠનો દ્વારા પોતાના સંદર્ભ માટે તૈયાર કરેલ બિન પ્રકાશિત આંતરિક અહેવાલોમાંથી માહિતી મેળવી શકાય છે. દાખલા તરીકે કામદારોના પગાર, તેમના કેટલા સમયથી નોકરી કરે છે, તેમનું શૈક્ષણિક સ્તર કેવું છે, ખાનગી અને જાહેર કંપનીઓમાં મ્યુચ્યુઅલ ફંડ દ્વારા થતું રોકાણ, જુદી જુદી યુનિવર્સિટીઓના પીએચડી મહાનિબંધ વિશે મળતી માહિતી. તો આ બધી બિન પ્રકાશિત માહિતી છે જેને તમે રિક્વેસ્ટ કરીને મેળવી શકો છો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો પૂરા થયા. I hope કે તમે બહુ સારી રીતે સમજી ગયા હશો, કેવી રીતે લખો એ પણ તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે આપણે જોઈશું નેક્સ્ટ ટોપિક આપણો. તો આપણો નેક્સ્ટ ટોપિક છે વિદ્યાર્થી મિત્રો one point five point two, ગૌણ માહિતીના ઉપયોગ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર પૂછાતો હોય છે. એમાં તમારે ખાસ કંઈ કરવાનું નથી. તમારે શું કરવાનું છે, ગૌણ માહિતી પ્રાપ્ત કરતી વખતે જે આગણકો દ્વારા કાળજી લેવામાં આવતી હતી, બરાબર, એના જે ગેરલાભ હતા એ બધા ગેરલાભો જ અહીંયા તમારે ઠોકવાના હોય છે, બરાબર. તો એ જ તમારે બધા લખવાના હોય કે આવું આવું થાય તો, આવું થયું હોય તો, અને થોડાક બીજા મુદ્દા આવશે એટલે તમારો ક્વેશ્ચન્સનો જવાબ પૂરો થઈ જશે. સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો શરૂઆત જોઈ લઈએ આપણે કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા કાળજીપૂર્વક ચકાસણી કરવી જોઈએ. શું ચકાસણી કરવાની? તો આવી માહિતી ખામીયુક્ત, અપૂરતા, નિદર્શ કદવાળી એટલે પૂરેપૂરી ના હોય વિદ્યાર્થી મિત્રો, ઓછા લોકોની માહિતી મેળવેલી હોય અથવા તપાસના હેતુ સાથે બંધ બેસતી ન પણ હોય. એટલે આપણે જે હેતુ માટે માહિતી મેળવીએ છીએ એ અંદર યોગ્ય છે કે નહીં, આપણો હેતુ અને એમનો હેતુ બંધ બેસતો ના હોય. જેમ કે એમને હોટલ માટે માહિતી મેળવી હોય અને આપણે ત્યાં લારી બનાવવાની હોય તો પછી ક્યાંથી મેળ આવે? અથવા એને લારી માટે માહિતી મેળવી હોય અને આપણે હોટલ બનાવવાની હોય તો બંનેનો મેળ ના આવે. બંનેની ખાણીપીણી વ્યવસ્થા જુદી હોય, પ્રાઇસ લિસ્ટ બી જુદું હોય. હવે દસ રૂપિયાની દાબેલી ખાવાવાળો વર્ગ બરોબર? એ સો રૂપિયાની ડીશ કે દોઢસો રૂપિયાની ડીશ ના પણ ખાય, ત્યાં પીઝા લઈને બેસીએ તો ના પણ ખાય, જરૂરી નથી કે એ વર્ગ એ પણ વસ્તુ યોગ્ય રીતે ખાઈ શકે, તો એ હેતુ બંધ બેસતો કહેવાય નહીં. આવી અયોગ્ય ગૌણ માહિતી આંકડાકીય પૃથ્થકરણ માટે, તેના પરથી તારણો મેળવવા માટે અને તેનું અર્થઘટન કરવા માટે ઉપયોગી બની શકતી નથી. આથી આવી માહિતીનો ઉપયોગ કરતા પહેલા નીચેની સાવચેતીઓ રાખવી જરૂરી છે. તો પહેલા આ પેરેગ્રાફ લખવાનો, પછી આપણે સાવચેતીઓ લખીશું, બરાબર? તો પહેલી સાવચેતી શું રાખશો? તો ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતી કોણે મેળવી છે એ જુઓ, કે માહિતી મેળવનાર સંસ્થા એ સ્ટાન્ડર્ડ છે કે એ પોતે જ ઠીકઠાક છે, ક્યાંથી માહિતી મેળવેલ છે એ ખાસ જોવું. અને ખાનગી સંસ્થા દ્વારા તૈયાર કરાયેલ અહેવાલમાંથી લેવાયેલ માહિતી ઓછી વિશ્વસનીય હોય છે, કારણ કે ખાનગી સંસ્થાઓ પોતપોતાના પૂર્વગ્રહો અને વિચારસરણી અનુસાર માહિતી એકત્રિત કરતી હોય છે. બીજો કે ગૌણ માહિતી મેળવવાનો હેતુ અભ્યાસનો હેતુ સાથે સુસંગત હોવો જોઈએ, એટલે આપણે જે અભ્યાસ કરવા નીકળ્યા છીએ એ હેતુને સુસંગત હોવા જોઈએ, અન્યથા આવી માહિતી બિનઉપયોગી બની જાય છે. ત્રીજું છે, એકત્રિત કરેલ માહિતી ખૂબ જ જૂની ન હોવી જોઈએ. વર્ષો પહેલાં માહિતી બાબા આદમના જમાનામાં મેળવેલી હોય અને પછી આપણે એનો ઉપયોગ અત્યારે કરીએ તો એ ચાલે નહીં. એ અત્યારના સમયગાળા સાથે બંધ બેસતી હોવી જોઈએ, દાખલા તરીકે અનાજ, સોનું, પેટ્રોલ વગેરે. ચલો, ચોથા નંબરની કાળજી જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતીનું કાર્યક્ષેત્ર શું છે અને તે કયા વિસ્તાર માટે એકત્રિત કરવામાં આવેલ છે અને તેમાં વપરાયેલા પદોની વ્યાખ્યા વગેરે જાણી લેવું જોઈએ. સીધે સીધી આગણિત કરેલ માહિતીનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. આવી આગણિત કરેલી માહિતી ક્યારેક ખોટી રીતે ગણતરી કરીને ઉપજાવેલ હોઈ શકે. અને છઠ્ઠું છે કે કઈ રીત દ્વારા માહિતી એકત્રિત કરવામાં આવી છે એ બી જરૂરી છે. ટપાલ દ્વારા કે આગણક દ્વારા? ટપાલ દ્વારા તો તમને ખબર છે ઠીકઠાક હોય, એટલી બધી ચોક્કસ હોય નહીં. જ્યારે આગણક દ્વારા માહિતી એકઠી કરાયેલી હોય તો એ યોગ્ય હોય, તો એ પણ જોઈ લેવું જોઈએ. એના લાભ ગેરલાભથી તમે વાકેફ હોવા જોઈએ, બરાબર? તો આ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો તમારા છ મુદ્દાઓ જે તમારે ગૌણ માહિતી પ્રાપ્ત કરતી વખતે કાળજીમાં લેવા જોઈએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણું પ્રકરણ નંબર એક પૂરું થયું. પ્રકરણ નંબર એકના દરેક સમજાવેલા પ્રશ્નો તમને કેવા લાગ્યા કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો, કારણ કે તમારી કોમેન્ટ્સના કારણે જ અમને નવા વીડિયો બનાવવાની પ્રેરણા મળે છે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ તમે તો સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને પણ આપણી ચેનલ શેર કરો. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બીજા મિત્રોને જાણ કરો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે એમનો દિલથી આભાર. બહુ ઝડપથી ફરીથી મળીશું નવા વિડીયોની અંદર નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.